જડ ચેતનનું જ્ઞાન નથી તે અભાવ છોડવો છે. અભાવ છે આત્મા ઓળખવો ની ત્યાં સુધી આપણને મૂળ ચેતન સ્વરૂપનું જ્ઞાન જ નથી. ત્યાં સુધી જગતમાં જડ ચેતન દેખાતા દર્શનમાં ઓછો વધુ અભાવ આવશે. જ્યારે આપણને કોઈ પણ જડ ચેતન પદાર્થમાં અભાવ આવે છે ત્યાં સુધી હજુ નિરાકાર મૂળ તત્વ સ્વરૂપને જાણ્યો જ નથી. જે પોતે પોતાના મૂળ ચેતન સ્વરૂપને જાણવાથી અભાવ રહેતો જ નથી, કારણ કે ભગવાનની ઈચ્છા સમજીને તે અભાવને સહન કરી લેવાથી આપોઆપ ક્રોધ નાશ થઈ જાય છે. ત્યારે આપણે આપણું સાચું મનુષ્ય જીવન જીવી શકશું. જેને માનવતા કેળવી જ નથી તેને નિરાકાર પ્રભુને મેળવવાનું છૂટી જાય છે. માટે મૌન, એકાંતને ઉપવાસનું પાલન કરશું, તેમાં વધુને વધુ સમય શ્વાસોશ્વાસનું પ્રાણાયામ કરશું. તેથી કોઈ પણ વ્યવહારિક કર્મો છોડી દેવા નથી, પરંતુ જ્યારે વ્યવહારિક કર્મોથી છૂટા પડશું ત્યારે ટીવી કે મોબાઈલ, ક્રિકેટ કે ખોટી વસ્તુ જોવાનું છોડીને શ્વાસોશ્વાસમાં રહેવું છે. વળી જ્યાં સુધી આપણે ખાવા પીવા, જોવા, સાંભળવા વગેરેમાં પોતાના આત્માના બન્યા જ નથી ત્યાં સુધી બીજાને મારું કુટુંબી માની લેવું તે એક આપણી શર્મની વાત છે. અને તેવા પાછા જ્યારે તે સંતાનો આપણી મરજી મુજબ વર્તન કરતા જ નથી ત્યારે તે બધાને પોતાના દુશ્મનો કહેવાનું આપણે છોડતા જ નથી. એક બાજુ આપણે ખરાબ સારું નિયમ પાલન કરતા નથી તો આપણે આપણા આત્માના બની શક્યા નથી. તેવી રીતે તેઓ પણ આપણા સાચા કુટુંબી પોતાના આત્માના જ બન્યા નથી. એ તો આપણી અજ્ઞાનતાથી બધું જ માની લીધેલો અભાવ છે. જો આપણે પોતાના આત્માને ઓળખતા નથી તો નિરાકારને તો તમે ઓળખતા જ નથી અને સમયની કિંમત સમજતા જ નથી. તો તે અભાવ છોડવા નિરાકારના જ્ઞાનથી છૂટે છે, એના સિવાય બીજો કોઈ ઉપાય નથી.